deesa ની જી જી માળી વિદ્યા સંકુલ ખાતે ઘેર અને લૂર નૃત્યમાં લોકોમાં જામ્યો રંગ. ડીસા તાલુકામાં ધૂળેટી પર્વ નિમિત્તે ઘેર અને લૂર નૃત્ય મહોત્સવ યોજાયો. મારવાડી માળી સમાજ વર્ષોથી પરંપરાગત નૃત્ય રમી હોળી ધૂળેટી પર્વ મનાવે છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં સ્થાયી થયેલા મારવાડી માળી સમાજ આજે પણ ધૂળેટી પર્વના દિવસે ઘેર અને લૂર નૃત્ય રમવાની અનોખી પરંપરા જળવાઈ છે. બનાસકાંઠાના ડીસામાં વસતા મારવાડી માળી સમાજના લોકો પોતાની આ લોકગીત અને લોકનૃત્યની પરંપરાને જાળવી રાખવા છેલ્લા પચીસ વર્ષોથી આ પ્રકારે દર ધૂળેટીના દિવસે ઘેર અને લૂર નૃત્યનો કાર્યક્રમ રાખતા હોય છે. આ હોળી ધૂળેટી પર્વ પર ડીસા નજીક આવેલ જીજી માળી સંકુલ ખાતે રાખવામાં આવ્યો. મારવાડી માળી સમાજની મહિલાઓ પણ રાજસ્થાની લોકગીત ગાવા બે ભાગમાં વેચાઈ, એક તરફ આગળ વધતી જાય અને ગીતો ગાતી જાય, જે લૂર નૃત્ય તરીકે ઓળખાય છે.
રાજસ્થાની કલ્ચરની અંદર જે અહીંયા લોકો વસ્યા છે એમના માટે હોળીનો તહેવાર એ અગત્યનો છે. દિવાળી તો અટે કટે, પણ હોળી તો પોતાના ઘરે વતનમાં, એવું એમનું સૂત્ર છે. અને એના ભાગરૂપે જે લોકો રાજસ્થાનથી આવીને અહીં વસેલા છે વર્ષોથી, એમને પોતાનું કલ્ચર ટકાવી રાખવા માટે ઘેર અને લૂરનો જે પારંપરિક સાંસ્કૃતિક નૃત્ય છે એને જાળવી રાખ્યો છે. એ જાળવનાર તમામ લોકોને હું શુભેચ્છાઓ પાઠવું છું અને આજે આનો હર્ષોલ્લાસ આખા ડીસા નગરની અંદર થઈ રહ્યો છે.
મારવાડી માળી સમાજ ધૂળેટીના દિવસે રમાતી પ્રાચીન અને પરંપરાગત ઘેર અને લૂર નૃત્ય રમી પોતાની સંસ્કૃતિને બચાવવાના પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે આ ધૂળેટીના પર્વ પર બનાસકાંઠામાં ભાજપના લોકસભાના ઉમેદવારે ધૂળેટી પર્વની ઉજવણીમાં જોડાયો હતો. ડીસામાં મારવાડી માળી સમાજ દ્વારા પરંપરાગત ઘેર અને લૂર નૃત્ય મહોત્સવ દરમિયાન બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ડીસામાં ઘેર અને લૂર મહોત્સવમાં ભાગ લીધો અને ડોક્ટર રેખાબેન ચૌધરી પણ લૂર નૃત્ય કરતી મહિલાઓ સાથે જોડાઈ લૂર રમ્યા હતા. ત્યારે હાજર સૌ માળી સમાજના લોકોએ રેખાબહેનને જીતની શુભેચ્છા પાઠવી હતી. ઘેર અને લૂર નૃત્ય મહોત્સવમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત સમાજના સરકારી કર્મચારીઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે આપણે સૌએ હોળીનો તહેવાર ઉજવ્યો. અસત્ય ઉપર સત્યનો તહેવાર છે અને બધા જ લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતોષ અને સમૃદ્ધ રૂપી આ સદગુણો રૂપી એમના જીવનમાં શાંતિ આવે એવી મારે સૌની પ્રાર્થના. અને ધૂળેટી, આજે ધૂળેટી એટલે ધૂળેટી એટલે રંગોનો તહેવાર અને પ્રજાજનોના જીવનમાં પણ એ જ રીતે રંગો વિકાસ અને સાંસ્કૃતિક વારસાની રીતે જળવાઈ રહે એવી મારે સૌ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે હું અહીંયા માળી સમાજ સમા માળી સમાજના લોકો સમક્ષ ડીસા ખાતે ઉપસ્થિત છું અને બહેનો જોડે મેં લૂર રમી અને એનો આનંદ લીધો છે અને સૌને શુભકામના.
થઈને અહીંયા વર્ષોથી ડીસા ખાતે વસે છે.
એકત્રિત થયા છે.
એ લોકો આજના દિવસે, ધૂળેટીના દિવસે આ આપણા પારંપરિક તહેવારની અંદર ઘેર અને નૃત્ય થઈ રહ્યું છે, ત્યારે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન ચૌધરી અહીંયા પધાર્યા છે.
હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે હજારોની સંખ્યામાં ભેગા થઈને પુરુષો હાથમાં લાકડીઓ લઈને ઘેર રમે છે અને બહેનો અહીંયા લૂર લઈને અમારી સાંસ્કૃતિક વારસાને સાચવવાની અમે નમ્ર કોશિશ કરીએ છીએ. આજના દિવસે હજારોની સંખ્યામાં ભાઈ બહેનો ભેગા થઈને સમાજની એકતા દેખાડવાની કોશિશ પણ કરે છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.